નવરાત્રી ચાલુ થઈ ગઈ છે, બધા ઉપવાસ, અર્ચના, પૂજા કરતા હશે. હવે જો આ તમે પૂજા, અર્ચના, ઉપવાસ કરો છો, પણ જો તમે તમારા શરીર માટે જો વધારે ફાયદો લેવા માંગતા હોય તો તમને શું થોડી ઘણી જાણકારી હોવી જોઈએ. જેમ કે તમે જો કદાચ ઉપવાસ કરો છો તો ઉપવાસમાં કેવું હોય છે કે તમે જો એક ટાઈમ સાંજે જમો અને બાકીના બધા ટાઈમ આખો દિવસ તમે કંઈ ને કંઈ લિક્વિડ વધારે લો. લિક્વિડ એટલે પાણી વધારે પીવો અને બિનજરૂરી જે આપણે જે ફરાળ લઈએ કે ફ્રૂટ્સ લઈએ એના એના કરતાં ના લો અને એક જ ટાઈમ જમો તો શું તમને અમુક તમારા વજન બી ઘટી શકે છે અને તમારા શરીરમાં અમુક શું રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તો જો તમે જાડા હોય ને હેલ્ધી હોય તો બરાબર, એમ બી તમે જો બિલકુલ પાતળા હોય તો પછી કંઈ તો પછી તમારે શરીરમાં અમુક અમુક વસ્તુ ઉપવાસ કરો છતાં બી લેવું પડે. પણ તમે બહુ હેલ્ધી હોય, તમને એવું લાગે વજન વધારે છે, તમને કોઈ મોટા રોગ હોય અને તમારું શરીર વધારે વધારે વજન હોય તો તમે આ રીતે ઉપવાસ કરો કે સાંજે એક ટાઈમ જમો, થોડું બિલકુલ ઓવર ઇટિંગ ના કરશો અને આખો દિવસ પાણી ઉપર ચલાવો. પછી એમાં આખા દિવસમાં શું તમે બિનજરૂરી કોઈ ફરાળી ના લેશો, બિનજરૂરી કોઈ મગફળી, મગફળીમાં તો વધારે કેલરી હોય, બટાકા અને ફરાળ ને બધું નહીં લેવાનું. ફક્ત એક ટાઈમ જમો ને એક ટાઈમ જેટલું બને એટલું પેટને ખાલી રાખશો તો તમને ફાયદા દેખાય. કેમ કે પેટને ખાલી રાખીશું તો શું છે, શરીરને કેલરી ક્યાંથી મળે? દરેક કોષોને કંઈ ને કંઈ કરવા માટે કોષોને કેલરીની જરૂર પડે, એટલે એ કેલરી ના મળે એટલે એ શરીર શું કરે કે તમારા શરીરની જમા કરેલી ચરબી હોય એમાંથી કેલરી મેળવે, કાં તો જે આપણા શરીરમાં જે બિનજરૂરી કચરો હોય એમાં કોઈ વાયરસ કે બેક્ટેરિયા એને મારીને કચરો ખાઈ જાય, કાં તો પછી આપણા શરીરમાં કોઈ એવી કોઈ ગ્રોથ, કોઈ અંગ બગડતું હોય તો તે બિનજરૂરી કેસ કોષ વધતા હોય ને ત્યાં એમને મારીને ખાઈ જાય. એટલે આ રીતે ઉપવાસના ફાયદા થાય. પછી બીજો એક ફાયદો છે કે તમે ઉપવાસ કરો તો શું તમારું મનમાં માનસિક શાંતિ મળે. હવે માનસિક શાંતિમાં કેવું હોય છે કે તમને જો માનસિક શાંતિ મળે તો તમને ઘણા જ બધા રોગોના તમારા લેવલ ધીરે ધીરે નીચે આવતા હોય છે. હવે માનસિક શાંતિ તમને ક્યારે મળે કે તમે નવ દિવસ એવી ઉપવાસ કરો, એવી પૂજા કરો કે તમારા મનમાં ક્રોધ ના હોય, તમે બસ મન શાંત હોવું જોઈએ, ગુસ્સો ના હોવો જોઈએ. તમે ધારો કે તમે બસ વર્તમાનમાં જીવો, ભૂતકાળમાં ના વિચારો, પાછળ શું થયું ને પાછળ કેમ થયું એના વિશે ના વિચારો અને ભવિષ્યમાં શું થવાનું છે એના વિશે ના વિચારો. ફક્ત દિવસ દરમિયાન તમે તમારા જે માતાજી જે જે પૂજા અર્ચના કરો છો એમાં ધ્યાન પરોવો અને માતાજીના ગરબા સાંભળો, માતાજીની જે આરતી સાંભળો અને બસ વર્તમાનમાં જીવો. અને વર્તમાનમાં જીવવાથી શું થાય છે કે તમારું મન શાંત રહે અને તમે ધીરે ધીરે શું છે કે કદાચ તમે આરતી કરો તો આરતી એ રીતે કરો કે એ વખત શું છે કે તમે જે ટાઈમે આરતી કરો છો એ ટાઈમે ફક્ત ને ફક્ત આરતીમાં તમારું મન પરોવાવું જોઈએ. પછી બી એટલે કહેવાનો જ છે કે અમુક ટાઈમ દિવસમાં ફક્ત માતાજી માતાજીની પ્રાર્થના કરો, માતાજીની અર્ચના કરો, સંસાર ભૂલી જાઓ તો શું છે કે તમારું મનમાં તમને ઘણો ફરી ફેરફાર દેખાશે, તમને એકદમ માનસિક શાંતિ મળશે. તમે સાંજે બી ધારો કે આરતી કરો, દસ મિનિટની આરતી કરો ને આરતી કર્યા પછી તમે બહાર આવો તો તમારું મન એકદમ શાંત થવું જ જોઈએ, નહીં તો પછી તમે આરતી કરી જ કરી જ ના કહેવાય. એટલે કે કહેવાનો મતલબ છે કે તમે એ રીતે પૂજા અર્ચના કરો કે એક ધ્યાન કરો, શાંત રાખો, મન મનને મનના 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 પોતાને ગુલામ બનાવો, મનના ગુલામ ના બનશો કે મન જેમ કે છે એમ તમે જે, એટલે કહેવાનો છે કે તમે એક એક શાંતિથી જીવન જીવ આ નવ દિવસ કાઢશો તો તમને કંઈ ને કંઈ ફેરફાર દેખાશે. અને ધ્યાન એવું કરો માતાજીમાં કે જે તમારા ગુરુદેવ હોય, તમે જેમ પૂજા અર્ચના કરો છો એમાં કે તમને ફાયદા દેખાવા જ જોઈએ. સારું, ચલો ત્યારે.